આ આપા ગીગાની જગ્યા, મોટી બધી જગ્યા હે. હવે બજરંગ બાપાનું મંદિર. આ બધું જૂનવાણી, જો હાવ જૂનવાણી. આપા ગીગાની જગ્યા. મહારાજ દેવાયત બાપુ, આ મહારાજ દેવાયત બાપુ હો. હલો બીજી બતાવું. અહીંથી આગળ અહીં હે આ ઊંડ બાપુની હે, ઊંડ બાપુ ચલાલા જગ્યા. હજી અહીંથી આગળ એક હે. હલો આપણે જોઈએ. આ દાદા બાપુની હે. હા, દાદા બાપુની. જો આ જૂનવાણી ઘંટુડા મોટા મોટા, હાવ જૂનવાણી આ બધું. આ રથ, આ જૂનવાણી ધામ. હાલો હજી આગળ છે, બહુ જોરદાર. હાલો એ બતાવો. બધી જૂની વસ્તુ છે જાણે.
હા, હે તલવાર.
પટારાની સાવી જો ઓલી. દરિયામાં સાવી પટારા.
હા, જય સાવ્યું પટારાને મોટી મોટી જો. હા, હે પેટારા. હા, ઈસકોતરા હે જા.
ને આ.
હાવ જૂનવાણી છે આ બધું જો. આ કાઠિયાવાડી નકશો. જા, આ રેકોર્ડ બાજુ. હાવ જૂનું જો. પેલા આવી રીતના રેડિયો આવી રીતના વગાડતા, ગીતો વગાડતા રેકોર્ડ બાજુ. હાથીના પગની સાંકળો. આ જૂનવાણી રૂપિયા જો, જૂનવાણી. પેલા આવા આવતા પૈસા. આ પાકીટ છે જૂનવાણી. જો ઘંટુડો છે જૂનવાણી ઘંટુડો. આ બધા જૂનવાણી ઠામ, પડદી, ઢીચણીયું, ઓલો ઘંટુડો. આ રથ, ઘોડા ગાડી પેલા આવતી ને, આ પેલાની ઘોડા ગાડી. આ ફૂલ સમાધિ લાગે બાપુની ફૂલ સમાધિ. જ્યાં ફૂલ સમાધિ. ઝાડવું જ આખું અલગ પ્રકારનું છે. કીવાનું હોય એને જ ખબર પડે. હાવ અલગ અલગ પ્રકારનું જ આખું ઝાડ.